ટ્રેકટર અને સાથે ઓજાર આપવાના છે. આઈસર ટ્રેકટર છે અને તેની સાથે ઓજાર પણ મળી જશે. તો કયા કયા ઓજાર છે, ટ્રેક્ટરની બધી માહિતી, ઓજારની બધી માહિતી, કિંમત ક્યાં જોવા મળશે, કયા મોડેલના છે, તેમના ઓનરના નંબર, કરશનભાઈના A to Z માહિતી હું તમને વિડીયોની અંદર આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે વિડીયો અંદર જોઈ શકો છો, એક આઈસર ટ્રેક્ટર છે અને તેની સાથે ઓજાર છે જે કરશનભાઈને વેચવાના છે. જે તમારે અલગ અલગ લેવાના હોય તો અલગ અલગ પણ મળી જશે અને આખો સેટ લેવો હોય તો તે પણ વ્યાજબી ભાવે મળી જશે. હું તમને સૌપ્રથમ ટ્રેક્ટરની માહિતી આપું તો ટ્રેક્ટર છે આઈસર, તમે જોઈ શકો છો આઈસર 380 સિલ્વર કલરમાં. મોડલની વાત કરું તો 2006ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું એન્જિન બનાવેલું છે, માત્ર રાઉસ કરેલું જ છે, બાકી તાજું એન્જિન બનાવેલું છે. હાઇડ્રોલિક, ગેર બધું કમ્પ્લીટ, પાવરફુલ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈને ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. કરશનભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ખાલી ટ્રેક્ટર તમારે લેવું હોય તો 2,10,000માં મળી જશે, રૂબરૂ કિંમત ઓછી થશે. બીજા ઓજારની અંદર શક્તિમાન કંપનીનું તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો તે વેચવાનું છે. મોડલ છે 2023-24નું અને સાવ ઓછું ચલાવેલું છે 2023ની અંદર. તમે વિડીયો અંદર જોઈ શકો છો, એકદમ હેવી રોટાવેટર, સારી કંપની છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. આ રોટાવેટર 5.5 ફૂટનું જોવા મળશે. બ્લેડો પણ સારી જ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે અને રોટાવેટરની પણ ટોટલ જવાબદારી લેવામાં આવશે. જો તમારે ખાલી રોટાવેટર લેવું હોય તો 1,25,000માં તમને આ રોટાવેટર મળી જશે, સાવ નવું, ઓછું વાપરેલું રોટાવેટર. અને સાથે તમે જે ફાંગા જોઈ રહ્યા છો, આ પ્લાવ પણ આપવાના જ છે. વિડીયોની અંદર તમને ક્લિયર કટ બતાવવામાં આવેલા છે. પલટી પ્લાવ છે, પલટી પ્લાવ પણ વેચવાના જ છે. 20,000 કિંમત રાખવામાં આવી છે, કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે જો ત્રણે ત્રણ વસ્તુ એકી સાથે લેવાની હોય તો તેની કિંમત છે 3,55,000માં ત્રણે ત્રણ વસ્તુ મળી જશે. બાકી રૂબરૂ કિંમતમાં તમને કરશનભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ અને તમને ગામ ભીગરણ ગામે જોવા મળશે. ટોટલ વસ્તુ લેવાની હોય તો કરશનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કરશનભાઈના 96246વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.